નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ફાયર સ્ટેશન બનાવવાની માંગ કરી. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં વારંવાર બનતી આગની ઘટનાથી જાનમાલનું નુકસાન થાય છે. હાલમાં જ સંજેલી તાલુકાના ઝરોર ગામની ઘાવડી ફળિયામાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં ગેસનો બાટલ ફાટ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી, પણ ઘરવખરી સામાનનું નુકસાન થયું હતું. ફાયર બ્રિગેડ ઝાલોદથી આવી હતી, પણ આવતા વધુ સમય વીતી ગયો હતો. જો સંજેલીમાં ફાયર સ્ટેશન હોય તો આ નુકસાન ટાળી શકાય એમ હતું. આ અગાઉ પણ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશનની માંગણી કરી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર ધ્યાનમાં લેતું નથી. તે માટે આજે સંજેલી તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપી રજૂઆત કરવામાં આવી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે, જેથી કરીને વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવામાં ફાળવણી કરવામાં આવે. અને આ આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવામાં આવ્યા હતા. પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની કચેરી એમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો હતો. તેઓ પોતે હાજર ન હતા, જેથી સંજેલી તાલુકાની જનતાની જે માંગણી છે, જનતાની જે વેદના છે, આ વેદનાનું આવેદનપત્ર એમના દરવાજાની બહાર સેલો ટેપથી ચિપકાવી દઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કે જ્યારે તેઓ આવે અને દરવાજો ખુલે એટલે તેમને પહેલાંમાં પહેલું દરવાજે ચીપાયેલ આવેદનપત્ર દેખાય અને આ જનતાની વેદના એમની નજરે પડે તે માટે દરવાજા પર આવેદનપત્ર ચિપકાવવામાં આવ્યું હતું. અને વધુમાં જણાવ્યું હતું કે સંજેલીની જનતાના હિતમાં વહેલી તકે ફાયર સ્ટેશન આ સ્થાપવા નિર્ણય કરશો, અન્યથા કોંગ્રેસ પાર્ટી સંજેલી તાલુકાની જનતાને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, Vijay Sarpot, Sanjeli.
આજ રોજ અમે આવેદનપત્ર આપવા માટે આવી રહ્યા હતા. છાસવારે બનતી ઘટના, આગની જે ઘટનાઓ બને છે, આ ઘટનાના નિવારણ માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશનની જરૂરિયાત છે. આ બાબતની રજૂઆત કરવા માટે અમે સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પાસે આજે આવ્યા હતા, પણ દરવાજો બંધ છે, પ્રમુખશ્રી અહીંયા હાજર નથી. એટલે આજે અમે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખની કચેરીની બહાર આ આવેદનપત્રને અમે અહીંયા ચિપકાવવાનું કામ કરી રહ્યા છીએ. સંજેલી તાલુકામાં જે વારંવાર આગની ઘટનાઓ ઘટે છે, જેને કારણે જે જાનમાલનું નુકસાન થાય છે, તેના માટે આજે સંજેલી તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે વારંવાર બનતી આ ઘટનાઓમાં જાનમાલનું નુકસાન ન થાય તેની માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે.
આ માટેની રજૂઆત અમે અગાઉ પણ કરી ચૂક્યા છે, પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર કંઈ ધ્યાને લેતું નથી. એટલે આજ રોજ સંજેલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે, જેથી કરીને વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા માટે ફાળવણી કરવામાં આવે. આ સાથે સાથે અમે આજે આ આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવાના હતા, પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની કચેરી એમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો છે, તેઓ પોતે હાજર નથી. એટલે આજે અમે આ સંજેલી તાલુકાની જનતાની જે માંગણી છે, જનતાની જે આ વેદના છે, આ વેદનાનું આવેદનપત્ર એમના દરવાજાની બહાર સેલોટેપથી ચિપકાવી દઈને વિરોધ પ્રદર્શન કર્યું છે કે જ્યારે પણ તેઓ આવે, દરવાજો ખોલે એટલે પહેલામાં પહેલું એમને આવેદનપત્ર દેખાય અને આ જનતાની વેદના એમને નજરે પડે, એટલા માટે અમે આજે આ આવેદનપત્ર એમના દરવાજાની બહાર ચિપકાવવાનું કામ કર્યું છે.
આપનું નામ?
જય સંગાડા.